તો અત્યારે ખાધી છે ખારી અને ખારી છે બહુ ટેસ્ટી.
પણ આજે ખારી છે એટલે પી નાખીએ. આદુ, ઇલાયચી, ચા અને ખાંડ, આ બધું નાખવાનું છે ચાની અંદર.
જય શ્રી કૃષ્ણ મિત્રો, આજનો વાર છે રવિવારના. આજે અમે બનાવી રહ્યા છે ચા અને ખારી. હું તમને બતાવીશ ચા અને ખારી કેવી રીતે બને છે.
આમાંથી પફ પણ બનાવી શકાય અને ખારી પણ બનાવી શકાય. આ ફ્રોઝન હોય છે. એ ઓપન કરીએ પહેલા. આવી એક મોટી શીટ આવે છે, વોલમાર્ટમાં મળી રહેશે. આવી રીતે શીટ હોય છે બે. જેવડી સાઈઝની ખારી ખાવી હોય તમે જીરું પણ નાખી, જીરાવાળી બનાવશો ને એક નોર્મલ બનાવશો. હવે આ બીજી શીટમાં આપણે થોડુંક જીરું નાખશું. ચિંતન, થોડીક આ કટિંગ કરીને હું જીરું લાવી.
તો આ થઈ ગયું છે ને, જીરું આવી ગયું છે. જીરું હું નાખી દેવાની ઉપર એટલે જીરાવાળી આપણે થઈ જાય.
એમ નથી નાખવાનું પણ.
તો હવે આપણે અહીંયા થોડુંક જીરું નાખી દીધું હતું, પણ આવી રીતે જીરું નથી નાખવાનું. તો આપણને શેફ છે એ શીખવાડશે કેવી રીતે નાખવાનું છે.
આ થોડુંક મિલ્ક લગાવવાનું એટલે છે ને ડ્રાય ન બને ખારી.
તો પાણી લગાડી શકીએ કે ખાલી મિલ્ક?
નહીં, તમે બટર કે ઓઇલ એવું કંઈક લગાવી શકો, ઘી, બટર કે ઘી લગાવી શકો અને મિલ્ક પણ લગાવી શકો, એટલે થોડીક ડ્રાય ન બને. ઓલું ન થાય, ડ્રાય
પણ I think આની ઇન્ગ્રેડિયન્ટ્સની અંદર હશે જ તે, આ લોકોએ ઓઇલ કે એવું નાખેલું. આ જો બટર છે જ તે, ઇન્ગ્રેડિયન્ટ્સ તમે જોઈ શકો છો અહીંયા મિલ્ક છે અને બટર પણ છે.
તો હોય જ છે. હા, હવે થોડુંક જીરું નાખી દઈએ આની પર.
પણ તો બી ફ્રોઝન છે એટલે આપણે થોડુંક વેટ કરવા માટે નાખ્યું છે. અને હવે જીરું ભાઈ ભભરાવે છે શેફ પોતે.
મોટી પતલી બધી કાપી નાખી છે. હવે જેમ તેમ કરીને બધી ગોઠવી તો દીધી છે આપણે, તો મૂકીએ ઓવનમાં. આપણે મૂકી દઈએ અંદર, દાજી ના જઈએ એનું ધ્યાન રાખવાનું. મને કેનેડાની એક વસ્તુ બહુ ગમી, આ દૂધના આવા કેન આવે, આવું એક પાઉચ આવે, ખાલી થઈ જાય એટલે આને મૂકી દેવાનું અને નવું અહીંયા રિફિલ કરી દેવાનું.
શું
એટલે પાછું નાખીએ. તો આપણી પાસે છે હવે આદુ, ઇલાયચી, ચા અને ખાંડ. આ બધું નાખવાનું છે ચાની અંદર. પહેલા નાખીએ આદુ, કેમ કે આપણે બહુ કાળી ચા પીતા નથી એટલે ડાયરેક્ટ દૂધમાં જ નાખીએ છીએ. કાળી ચા પીતા હોય તો પહેલા પાણીમાં નાખવાનું. I think બધા સ્ટેટમાં ચા તો પીવાતી જ હશે.
બધા પીવે ને ચા તો યાર હોટ ફેવરેટ છે ઇન્ડિયામાં. હવે પણ કોફી થઈ જશે ન્યૂ જનરેશન પ્રમાણે.
હા, અહીંયા તો ક્યાં ચા મળે જ છે.
હવે નાખીએ જ આપણે મોટી મોટી ઇલાયચી. આપણે કાળી નથી પીતા એટલે આપણે થોડીક જ નાખશું.
શુગર કન્ઝપ્શન ઓછું કર્યું છે, વ્હાઈટ પોઈઝન.
એટલે એક જ ચમચી નાખશું.
પછી ભલે નાખી દઈએ, નહીં વિડીયોમાં ખાલી એક જ ચમચી નાખવાની, પછી ભલે કપ હોય ત્યાં બે ચમચી નાખી દેશે. જોયું?
ચા ઉભરાઈ ગઈ હતી પણ તો પણ બની ગઈ છે હવે.
તો આપણી ડીશ તૈયાર છે અને ખારી છે એ ઓવનમાં બને છે. અને તમને આજનો નાસ્તામાં કહી દઉં, ચા છે એ અફલાતુન બની ગઈ છે, મેં ચાખી લીધી છે ઓલરેડી. થોડીક ખાંડ ઘટે છે પણ ભાઈ ખાંડ થોડીક ઓછી ખાઈએ એટલું સારું. બિસ્કિટ છે બે ભાતના, પછી ભાવનગરી ગાંઠિયા છે. અહીંયા દામજી રામોદરના જો તમને આવા ગાંઠિયા છે એ કેનેડામાં મળી રહે છે. તો ગાંઠિયા છે, પછી આ ખારિયા મરચા છે એ ઇન્ડિયાથી આવેલા છે, અને ખાખરા છે એ ભાઈ દીપના ખાખરા છે એ જોરદાર આવે છે. તો એટલો નાસ્તો તો અત્યારે આપણી પાસે હાલ છે. અને ખારી છે એ હમણાં બનીને તૈયાર થઈ જાય એટલે હું તમને બતાવું ખારી કેવી છે અને ટેસ્ટ કરીને પણ બતાવીશ કે ભાઈ આપણે ઇન્ડિયા જેવી બને છે કે નથી બનતી.